આ તો એવી વાત છે કે જે તે સમયે જે સંસ્થાને આપ્યું હતું એ રાજેન્દ્ર બાગ સંસ્થા પાસેથી લીધા પછી એક કરોડનો ખર્ચ કરવાની મોટી મોટી વાતો થઈ, પણ એક રૂપિયાનો પણ આ બગીચામાં ખર્ચ કરવામાં ન આવ્યો. આજે આ બગીચો એક વેરાન થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એમાં કચરા આટલા છે, સૂકી જાળી એટલી છે અને માત્ર ને માત્ર ખુરશીઓ ઉપર આજના નવી પેઢીના લોકો આ મોબાઈલ જોઈ અને ત્યાં કઈ રીતનો વર્તન કરે છે એ તો આમ પ્રજા જોવે છે અને તમે પણ મીડિયા પણ જ્યારે જ્યારે વિઝ્યુઅલ લેવા ગયા છો ત્યારે તમે પણ જોયું હશે. આવી પરિસ્થિતિ જ્યારે બગીચાની વિરાન હોય, એમાં કોઈ ચોકીદાર પણ ન હોય. આવી જ રીતે નવા બગીચામાં ખોટા ખર્ચ જ્યારે કરવામાં આવ્યા છે, પાસઠ લાખ રૂપિયા વંદે માતરમમાં ખર્ચ કરવામાં આવ્યું. આજે એની સાધન સામગ્રી તમામ તૂટી ગઈ છે, કારણ કે ત્રણ વર્ષની કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય છતાં પણ તમે એમાં જુઓ લસકણીઓ તૂટેલી છે, હિંચકાઓ તૂટી ગયા છે. આ જ પરિસ્થિતિ જ્યારે રાજેન્દ્ર બાગને વિકાસ કરવાની અને વિકાસની મોટી મોટી વાતો હોય અને આ તો એક એવું બગીચો છે કે ખરેખર કચ્છમાં ક્યાંય પણ આ બગીચો આવા આના જેવો કોઈ બગીચો નહીં હોય અને જે તળાવની વચ્ચોવચ્ચ બગીચો છે અને ખરેખર એમાં અગાઉ ફિલ્મની શૂટિંગો, અનેક પ્રોગ્રામો આ બગીચાઓમાં જ્યારે થયા છે, એ બગીચાની આજે તમે હાલત જોઈ અને તમને પોતાને પણ એવું થશે કે ખરેખર કચ્છના મહારાવશ્રીએ નગરપાલિકાને આ બાગ બગીચાઓ સુપ્રત કરી અને મોટામાં મોટી ભૂલ કરી હોય કે જેનો ખરેખર આ લોકો આજની તારીખમાં પણ કોઈ વિકાસ કરી શકતા નથી. આજે ગ્રાન્ટની વાત છે, આ બાગ બગીચા માટે અમૃત મિશનમાં ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ ગ્રાન્ટ ક્યાં વાપરાણી, આ ગ્રાન્ટ ક્યાં ગઈ, આજ દિવસ સુધી એનો કોઈ પણ આ લોકો પાસે જવાબ નથી. શાસક પક્ષના અને બાગ બગીચીના પૂર્વ ચેરમેન પણ આ આના માટે લેખિતમાં પણ વાંધા નગરપાલિકામાં લીધા હતા. જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિ અને સત્તા પક્ષના પ્રતિનિધિ વાંધા લેતા હોય છતાં પણ આ બગીચામાં આજ દિવસ સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવી. ચોક્કસપણે આજે જ્યારે પ્રવાસન સ્થળ મુખ્ય બની ગયું હોય ભુજ, અને જ્યારે બહારના લોકો આ બગીચાની આજુબાજુ ગાડીઓ રાખી અને આરામ કરવા માટે અહીંયા બગીચાઓનો આશરો લેતા હોય છે, ત્યારે આ બગીચાને જોઈ અને લોકો ખરેખર બહારના લોકો પણ એ શું અનુભવ અનુભવ કરતા હશે એ તો તમે જાણી શકો છો. આજે ખુલ્લેઆમ આમાં બગીચામાં જીવજંતુ ફરી રહ્યા છે. એવી જ રીતે ખુલ્લેઆમ એની અંદર ખોટા ધંધા, દારૂની કોથળીઓ તમને આ બગીચામાં જોવા મળશે. આવી પરિસ્થિતિ જ્યારે ઊભી થાય અને નગરપાલિકાના પેટનું પાણી ન હાલતું હોય, અગાઉ પણ તમને મેં કીધું હતું તમારા મારફતે કે જે લેકવી હોટલથી ઉમેદનગર કોલોની સુધી જે ખુરશીઓ નાખવામાં આવી છે, આ અસામાજિક તત્વો આ ખુરશીઓ પણ તોડી નાખી હતી. આ ખુરશીઓ પર બેસી રાત્રે પાર્ટીઓ થાય છે, છતાં પણ નગરપાલિકાના પેટનું પાણી પણ નથી હાલતું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.